આજે આપણે બનાવવાના છે તે છે આપણે લાટીની દાળ બનાવવાના છે. તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, કેમ કે આ લાટીની દાળ છે તે બહુ પ્રખ્યાત છે, એટલા માટે થઈને હું બનાવું છું. જેથી કરીને તમે આ સામગ્રી તેમાં કઈ કઈ જોઈએ તે હું પણ તમને બતાવવાની છું, જેથી કરીને તમે આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો તમારા સુધી પહોંચી શકે અને બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો. અને લાટીની દાળ બનાવવા માટે હવે આપણે કઈ કઈ વસ્તુની સામગ્રી જોઈએ છે તેમાં પહેલાં શું કરવું તે હું તમને બતાવવાની છું. આ દાળ છે જે આપણે બજારમાં જઈને તમે કહો કે લાટીની દાળનું, તો તે આ રીતના દાળ આપે છે. તેમ કે આ છે લાટીની જ દાળ કહેવામાં આવે છે અને લાટીના નામથી જ તે આ દાળ છે તે પ્રખ્યાત થઈ છે અને તે બહુ ટેસ્ટી બને છે અને આ એક વખત ખાય છે એટલે વારંવાર છે તો આ જ રીતના તમે લાટીની જ દાળ બનાવશો, કેમ કે સાદી દાળ છે તે તમે ભૂલી જશો તેવી જ આપણી આ દાળ છે તે બને છે. અહીં મેં કઢાઈ લીધી છે, તેને મેં ગેસ માથે મૂકી દીધી છે. આપણે લાટીની દાળ બનાવવાની છે તેના માટે થઈને પહેલાં તો આપણે વઘાર કરવો પડે છે. તેના માટે હું અહીં છે તે તેલ નાખી દઉં છું. આ રીતે તેલ પાંચ પાવડા જેટલું નાખો તો ન થાય, પણ તેલ છે તે આપણે તેલ વધારે નાખવું પડે છે, જેથી કરીને આપણી દાળ છે તે બહુ ટેસ્ટી બને છે. અને જો તમે સમસાનો યુઝ કરતા હોય તો સમસા પણ તમારે સાતથી સાત ચમચા જેટલું તમારે તેલ લેવાનું છે, જેથી કરીને છે તમારે તેલ છે તે વધારે હશે તો જ તમારી દાળ છે તે સોફ્ટ બને છે અને એટલી ટેસ્ટી બને છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે ને તેની અંદર આપણે છે તે રાઈ છે તે નાખવાની છે. રાઈ અને તે મસાલો છે તે નાખવાનો છે, બાધિયાનો અને તજનો, અને તે તે નાખી દઈએ. હવે તેને આપણે કકડવા દેવાની છે રાઈને અને મસાલાને સારી રીતના. હવે આપણી રાઈ કકડા બાદ તેની અંદર આપણે જીરું અને સફેદ તલ આવે છે તે નાખવાના છે. તે નાખીને ઢક્કણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને તે બહાર ન જાય વધારે, એટલા માટે. શકો છો તે પણ પકડી ગયું છે. હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે અને બંધ કર્યા બાદ હવે તેની અંદર આપણે મરચાં નાખવાના છે. આ રીતના મરચાં છે ને મેં કટ કરીને જ રાખ્યા છે, તે નાખી દઉં. તે નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે લીલો લીમડો આવે છે, ત્યાં લીમડો લીધો છે, મીઠો લીમડો, તે નાખી દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો સારી રીતના છે તે પકડી ગયો છે. હવે આપણે તેની અંદર છે તે આપણે આ કાંદા લીધા છે તે નાખવાના છે. અને તે નાખ્યા પહેલાં આપણે તેની અંદર હિંગ નાખવાની છે. આ રીતે હિંગ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે કાંદા સમારેલા છે તે નાખવાના છે. હવે કાંદા નાખ્યા તો તેને સારી રીતના મિક્સ કરી લેવાના છે આ રીતે મસાલાની અંદર. મિક્સ થયા બાદ તેને આપણે સડવા દેવાના છે કાંદાને, કેમ કે આપણે છે આપણે લાટીની દાળ બનાવતા હોય છે તેની અંદર છે તે આ કાંદાનું વધારે મહત્વ હોય છે. લાટીની દાળ તમે જેટલી લેતા હો છો તે પ્રમાણમાં તમે તેનાથી અડધા ભાગ લો છો કાંદા તો પણ ચાલે, પણ તેટલા કાંદા લેવા જોઈએ, જેથી કરીને આપણી ટેસ્ટી બને છે દાળ.
તમે જોઈ શકો છો કે આપણા કાંદા છે તે સડી ગયા છે. કેમ કે આવી રીતના ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને સડવા દેવાના છે, પછી વધારે નથી સડવા દેવાના. હવે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી દેવાની છે અને સ્લો કર્યા બાદ તેની અંદર આપણે મસાલો કરવાનો છે. તેમાં કઈ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાનું છું. મેં અહીં લીધો છે આદું લીધું છે, મરચાં લીધા છે અને લસણ લીધું, ત્રણેયની પેસ્ટ બનાવી લીધી છે, તે નાખી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો તમારે લીલું લસણ હોય તો લીલું લસણ જ નાખવું, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે. હવે તેને સડવા દઈએ બે મિનિટ માટે. હવે આપણે છે તે લસણ મરચાંની પેસ્ટ નાખી છે તે પણ સડી ગઈ છે. હવે આપણે તેની અંદર આપણે નાખવાનું છે તે છે ટમેટાની ગ્રેવી કરેલી છે તે નાખવાની છે. અહીં મેં આ ટમેટાની ગ્રેવી કરી રાખી છે તે આપણે નાખી દઈએ. અહીં મેં બે ટમેટાની ગ્રેવી કરી નાખી છે તે નાખી દીધી છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. કેમ કે ગ્રેવી કરીને નાખો તો વધારે સારું છે, જેથી કરીને છે તે આપણો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે દાળનો, એટલા માટે. હવે ગ્રેવી છે તે સારી રીતના મિક્સ થયા બાદ હવે તેની અંદર આપણે સ્વાદ મુજબ નમક નાખવાનું છે. કેમ કે તમે જે રીતના તમે ખાતા હોય છે તે રીતના તમે નાખી શકો છો નમક. અને નમક નાખ્યા હોય તેની અંદર આપણે હળદર નાખવાની છે. હળદર છે તો ઓછી નાખવાની છે. મેં અહીં તો અડધી ચમચી જેટલી નાખી છે, એટલે અડધામાંથી પણ ઓછી છે એટલી નાખી છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કેમ કે આની અંદર મિક્સ થઈ જાય એટલે પછી લાલ મરચું તે આપણે લાસ્ટમાં નાખવાનું છે, ત્યાં સુધી નથી નાખવાનું. આપણે તેની અંદર છે તે દાળ નાખવાની છે. આ દાળ છે તે મેં તે પલાળી દીધી છે પહેલાંથી, જેથી કરીને તે છે તે આસાનીથી સડી જાય. મેં તેને અડધી કલાક માટે છે તે પલાળીને રાખેલી છે દાળને. અને આ લાટીની દાળ તો તમે લેતા હોય છો તો તે દાળ છે તે તરત સડી જાય છે. ને જે આપણી સાદી દાળ છે તે હજી સડતા વાર લાગે, પણ લાટીની દાળ છે તે સડી જાય છે વહેલી. વળી દાળને આપણે વધારે કલાક જેવું આપણે પલાળી રાખવી પડે છે, પણ તાણે આપણે અડધી કલાકમાં આપણે પલાળી હોય હોય તો એ પણ સડી જાય છે એટલા માટે. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણી દાળ છે તે મસાલામાં સારી રીતના મિક્સ થઈ ગઈ છે. અને દાળ મિક્સ થયા બાદ તેની અંદર આપણે છે તે કાશ્મીરી મરચું છે તે નાખવાનું છે. આ રીતે કાશ્મીરી મરચું નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે આ પણ નાખવાની છે મરચી રેશમ પટ્ટી. કાશ્મીરી મરચું છે તેનાથી આપણો કલર છે તે વધુ સારો આવે છે. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ.
હવે આપણે લાલ મરચું નાખ્યા બાદ તે દાળ છે તે એકદમ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને લાલ છોડ જેવી થઈ ગઈ છે. કેમ કે આ દાળ છે તીખી હોય તો જ મજા આવે છે ખાવાની, તેનો ટેસ્ટ છે તો બધું સારો આવે છે. અને લાટીની દાળ છે તે એકદમ તીખી જ હોય છે. અને હવે આપણે તેની અંદર છે તે આપણે લીંબુનો રસ નાખવાનો છે, જેથી કરીને આપણી દાળ છે તે ખટમીઠી બને એના માટે થઈને. હવે તેની અંદર આપણે એકથી બે ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈએ આ રીતે. અને લીંબુના રસથી છે તે તીખાશ છે તે ઓછી થઈ જાય છે. અને લીંબુનો રસ નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે ખાંડ નાખવાની છે, કેમ કે લીંબુનો રસ નાખ્યો છે એટલા માટે થઈને. કેમ કે લીંબુનો રસ નાખ્યા બાદ ખાંડ છે તે આપણે અડધી ચમચી જેટલી નાખવાના છે આ રીતે. ખાંડ નાખ્યા બાદ હવે તેને સારી રીતના મિક્સ કરી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે આપણું તેલ છે તે ઉપર પણ આવી ગયું છે. હવે તેની અંદર આપણે હજી પાણી નાખવાનું છે, કેમ કે હજી સડી નથી ગઈ આપણી દાળ એટલા માટે. પણ આપણે આ તો બસ ખાલી આપણે મસાલામાં જ દાળ છે તે એબ્સોર્બ થઈ છે, એટલે એટલે આપણે પાણી તો નાખવું જ પડશે. તો પાણી છે તે ઝાઝું નહીં નાખવાનું, થોડુંક જ નાખવું પડે. હવે આપણે તેની અંદર પાણી નાખી દઈએ. અહીં પાણી લીધું છે તે આપણે નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ છે તે હાઈ કરીને નાખવાનું. આ રીતે નાખી દીધું છે મેં પાણી. મેં પૂણા ગ્લાસ જેટલું મેં પાણી નાખેલું છે, જેથી કરીને દાળ છે તે આપણી છે તે વહેલી સડી જાય એટલા માટે થઈને આપણે નાખી દીધું છે પાણી. અને પાણી નાખ્યા બાદ આપણે તેને સારી રીતના મિક્સ કરી લઈએ દાળને આ રીતે. અને દાળને મિક્સ કર્યા બાદ તેને હવે આપણે સડવા દેવાની છે. તેને આપણે ઢક્કણ છે તે પેક કરીને આપણે તેને સડવા દઈએ આ રીતે. તેને આપણે ઢક્કણ પેક કરીને આપણે પાંચ મિનિટ માટે ફક્ત સડવા દેવાની છે ગેસની ફ્લેમ હાઈ રાખીને. હવે આપણી દાળ છે તે સડી ગઈ હશે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ છે પહેલાં તો બંધ કરી દેવાની છે. બંધ કર્યા બાદ અને તેની અંદર આપણે ધાણા ભાજી છે તે નાખી દેવાના છે. અને આપણી દાળ છે તે સડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે લીલા ધાણા ભાજી છે તે નાખી દઈએ આ રીતે. કેમ કે જો તમે છે દાળ કે શાક કોઈ પણ વસ્તુ બનાવશો ત્યારે જો ગરમા ગરમ હોય ત્યારે જ તમે ગેસની ફ્લેમ બંધ કરીને નાખો તો તેનો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે ધાણા ભાજીનો. હવે તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે મેં ધાણા ભાજી નાખી દીધા છે અને કેવી સરસ મજાની આપણી દાળ છે તે બની ગઈ છે આ રીતે. અને સડી પણ ગઈ છે, તમને હું બતાવું છું, તમે જોઈ શકો છો સડી પણ ગઈ છે આપણી દાળ. અને આપણે તેને આપણે કાઢી લઈએ પ્લેટમાં, જેમાં આપણે આપણે સર્વ કરવાની છે તેની અંદર આપણે કાઢી લેવાની છે દાળને. હવે આપણે આ રીતના હવે દાળ છે તેને આપણે નાખી દેવાની છે, આપણે જેની અંદર આપણે સર્વ કરવાની છે તેની અંદર આ રીતે.
અને તમે જોઈ શકો છો કે મેં તેને કાઢી લીધી છે સર્વિંગ પ્લેટમાં, જેની અંદર આપણે નાખવાની હતી તેમાં. તમે જોઈ શકો કેવી સરસ મજાની છે તો આપણી દાળ છે તે બની ગઈ છે. અને આ રીતના તમે બનાવજો ઘરે, કેમ કે આ લાટીની દાળ છે તે એકદમ પ્રખ્યાત છે અને તો પણ ઘણા લોકોને ખબર નથી કે લાટીની દાળ છે તે કેવી રીતના બનાવી તે. તો એટલા માટે થઈને જ મેં તમને આ વિડીયો બતાવ્યો છે અને જેથી કરીને તમે પણ આવી રીતના તમે ઘરે ચોક્કસ બનાવી શકો અને આ ટેસ્ટ પણ આનો તેનો વધુ સારો આવે છે. અને તમે જો આને તમે ગરમા ગરમ રોટલો, પાપડ અને કાંદાની સાથે ખાવ તો તમે બહુ ટેસ્ટી લાગે છે. અને આ રીતના તમે બનાવશો એટલે તમે સાદી દાળ બનાવશો તે તો તમે ભૂલી જ જશો, તેવી મારી સો ટકા ગેરંટી સાથે હું તમને કહું છું. અને આ રીતના ચોક્કસ તમે એક વખત ટ્રાય કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો છે તે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો.